રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો તો આજે હે ત્રેવીસ તારીખ અને ત્રેવીસ તારીખની સાંજે આપણે જઈએ અહીં ગામમાં એન્યુઅલ ફંક્શન છે નિશાળે. તો છોકરાને બે વયા ગયા હે નિશાળે. હાલો અમે બે તૈયાર થઈ ગયા છે, ફટાફટ નીકળવું છે. ભાણાભાઈ અમારા વાત કરે, મારે આવું હે મારે આવું હે. તો જો આજે તૈયાર થઈ ગઈ હે, ભાણાને રાખે હે, બેન ખાય હે.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો જા વાત કરે, ચાલુ કરું.
પંખો ચાલુ કરે ને બંધ કરે, ચાપુ જોઈએ ને બાજુમાં જો તો જ રીએ, નકર રહેતો નથી. અને એને આવવું હે મારે ભેગું.
કે ખાલી લઈ લ્યો.
<laughs>
અને એ ઘડી જ્યારે આજે આપણે આવી ચૂકી છે કે ભાઈ કોલવાનો કાર્યક્રમ છે અને અંદરથી જેવો થનગનાટ તમારી અંદરમાં હોય છે ને એવો જ થનગનાટ અમારી અંદરમાં પણ હોય છે કે ભાઈ આજ તો કોલવાનો કાર્યક્રમ છે. તો આજના કાર્યક્રમની અંદરમાં ઉપસ્થિત સર્વને જે છે વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરશે, જેથી આપણે ખૂબ જ ટૂંકા સમયની અંદરમાં આપણે કાર્યક્રમ શરૂ કરી લઈએ. તો કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે એમ કહી શકીએ કે મા સરસ્વતીને યાદ કરવી પડે, આપણા દેવાધિદેવ મહાદેવને યાદ રાખવા પડે અને મા સરસ્વતીનું આવું મંદિર હોય અને ત્યાં કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા દીપ પ્રાગટ્ય માટે સર્વેને હું વિનંતી કરીશ કે તેઓ જે છે દીપ પ્રાગટ્ય માટે કટિબદ્ધ થશે. કપિલભાઈને વિનંતી કરીશ કે તેઓ સર્વે આમંત્રિત મહેમાનોને જે છે એ મંચ ઉપર બોલાવે, જેથી આપણે દીપ પ્રાગટ્યની વિધિ શરૂ કરી શકીએ.
જય દ્વારકાધીશ.
દિતિહાર દિવ્યા.
દ્વારા આપણા ગામના તેજસ્વી તારલાઓ, એટલે કે ધોરણ એક થી દસમાં જેમણે પ્રથમ ત્રણ ક્રમાંક મેળવેલ હોય અને કોઈ અન્ય ઇતર પ્રવૃત્તિઓમાં પોતાની પ્રતિભા ઝળકાવી હોય, એ તમામને કર્મચારી મંડળ વતી સન્માનવાના છે, તેવી શુભેચ્છાઓ આપવાની છે.
ભાઈ ઊંચો રહી જાય
તો હું અહીં રાજુભાઈ નંદાણીયાને વિનંતી કરું. નંદાણીયા વિશ્વા રમેશભાઈ, સિંધવ હેતવી હીરાભાઈ, રાઠોડ દક્ષ નરેન્દ્રભાઈ, ત્રણેય બાળકો ધોરણ એકમાં ગત વર્ષ વાર્ષિક પરીક્ષામાં શ્રી kolva તાલુકા શાળામાં ઉત્તમ પ્રદર્શન કરેલ છે. તો હું એ બાળકોને અહીં સ્ટેજ પર આવવા માટે વિનંતી કરું છું. જો એમના વાલી પણ અત્રે ઉપસ્થિત હોય તો એ પણ સ્ટેજ પર આવે.
મારી.
ખૂબ ખૂબ તાળીઓથી બધા જ બાળકોને આપણે વધાવશું.
જે બાળકના વાલી અત્રે ઉપસ્થિત હોય એ પણ સ્ટેજ પર આવી જ જાય. તેમના વાલી અત્રે હાજર હોય. બીજું નામ છે સિંગળ નમ્રતા મહેશભાઈ. એ દીકરી અત્યારે હાજર નથી, બહાર ગામ છે, તો એમના વતી હું અમારી જ વિદ્યાર્થીની છે નેહલ, ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. શ્રી એમાં ધોરણ એકમાં હવે પછી ત્રીજો ક્રમાંક મેળવેલ છે ચાવડા સ્નેહા ગોવિંદભાઈ.
એવું તમારું ભવિષ્ય, એટલે તમને મહેનત શરૂ રાખો.
દ્વિતીય ક્રમાંક મેળવેલ છે કરમુર ખુશાલી જેઠાભાઈ. વીરાભાઈને વિનંતી કે આવે તે ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે નંદાણીયા કરણ જગદીશભાઈ.
એના પછી હું ધોરમલિયા સુરભી રમેશભાઈ, એને પ્રોત્સાહિત કરવા માટે કપિલભાઈ ગોકાણીને હું કહીશ કે સ્ટેજ ઉપર આવે. ત્યારબાદ નંદાણીયા દિશા મેરામણભાઈ, નંદાણીયા દિશા.
સ્વિમિંગમાં જિલ્લા કક્ષાએ આપણી શાળાનું અને ગામનું નામ રોશન કરેલ છે અને પ્રથમ ક્રમાંક મેળવેલ છે. સ્કૂલ વતી આપણા પ્રકાશભાઈ તાલુકા શાળા આચાર્ય છે એ સન્માનનો સ્વીકાર કરશે.
સાથોસાથ કોલવા વાડી શાળા એકના આચાર્ય શ્રી કપિલભાઈ ગોકાણી, આલાભાઈ અને અમારા પરમ મિત્ર ચિરાગભાઈ, તેમને વિનંતી કરીશ કે તેઓ જે છે સ્ટેજ ઉપર પધારે
શ્રદ્ધા કે મારે આવું તું.
અને આપણે એમને એક સન્માન પ્રશસ્તિ પત્ર દ્વારા, આલભાઈને પણ વિનંતી ખાસ, આલાભાઈ આવી જાઓ એટલે આપણું એક,
હવે આજકાલ સ્નેહા બેગ લેવા હે ને તો આમાં જાવ.
અને આપણે સૌ આ ક્ષણને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. ત્યારબાદ તાલુકા કોલવા વાડી શાળા નંબર બે ના આચાર્ય શ્રી તુષારભાઈને પણ વિનંતી કરીશ કે તેઓ જે છે મંચ ઉપર પધારશે. મારું કોલવા, યસ, મારું કોલવા, હજી એક વખત મારું કોલવા. ચાલો તો આખી બેકઅપ ટીમને કહી દઈ કે ભાઈ અમે કાર્યક્રમ જોવા માટે આતુર છીએ, તો સર્વેને સૌપ્રથમ ગણેશ વંદના માટે અમારી ટીમને વિનંતી કરીશ કે તેઓ બાળકોને કટિબદ્ધ કરે અને સ્ટેજ ઉપર આવી રહી છે ગણેશ વંદના.
કોલવા તાલુકા શાળા અને એની સાથે જોડાયેલી ગામની વાડી શાળાઓ ના જે વિદ્યાર્થી મિત્રો અહીંયા ભણે છે અને ન ભણતા એના પણ સમસ્ત કોલવા ગામ આજે એક થઈને આજના પવિત્ર દિવસે શાળાનો વાર્ષિક મહોત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે આ બાજુની સંખ્યા વધારે દેખાઈ રહી છે, એટલે કે બહેનોની સંખ્યા વધારે છે, એનો સૌને આનંદ હોવો જોઈએ, કારણ કે આપણી સરકાર પણ કન્યા કેળવણી મહોત્સવ ઉજવી અને કન્યા કન્યાઓને વધુ ભણે એના માટે સતત પ્રયત્નશીલ છે. એટલે આ એક જાગૃત ગામ છે એની આ પ્રતીતિ છે. સૌપ્રથમ તો મને કહેતા આનંદ થાય છે કે હું આજ શાળાની અંદર આજથી વીસ વર્ષ વહેલા પણ આવેલો છું. ત્યારે જીવાભાઈની ટીમ કામ કરતી હતી, રામભાઈ જીવાભાઈ ભાટિયા, એની ટીમ કામ કરતી હતી. દસ વર્ષ પહેલા પણ આવ્યો છું, ત્રણ ચાર વર્ષ પહેલા પણ એક પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં આવ્યો હતો અને આજના આ વાર્ષિક મહોત્સવમાં આવી અને અહીંથી કંઈક મેળવીને જવાનો છે એ પાકી વાત છે, કંઈક જાણીને જવાનું પાકી વાત છે. પ્રકાશભાઈ અને એની સમસ્ત ટીમ અને ગ્રામ પંચાયતનો કેવો સુંદર મજાનો સમન્વય અને સહયોગ મળી રહ્યો છે અહીંયા પ્રતીતિ થાય છે.
માતાઓ અને વાલીઓ જ્યારે એક સાથે એક મંચ ઉપર ભેગા થાય, એવો કોઈ શાળાનો જ કાર્યક્રમ હોય કે જ્યાં આ તમામ લોકો જે છે એક સાથે બેસી અને એક સાથે વાર્તાલાપ કરી શકે અને બાળકો આપણા શાળામાં શું કરે છે એ જોઈ શકે. કારણ કે મોટા ભાગના વાલીઓ આપણા ખેડૂ હોય અને ખેડૂ પાસે તમને ખબર છે કે ટાઈમ નથી. હું પોતે ખેડૂનો દીકરો છું એટલે મને ખબર છે કે ખેડૂના મા બાપને કેટલો ટાઈમ હોય. પણ આવા કાર્યક્રમમાં જ્યારે નિશાળે આવે ત્યારે એના છોકરાઓ શું કરે છે એનું શાળા પરિવાર દ્વારા જ્યારે પ્રદર્શન કરવામાં આવે અને નિહાળી અને જે હૃદયને જે આનંદ આવે ને એવો સરસ આ કાર્યક્રમનું આયોજન કોલવા તાલુકા શાળા, કોલવા તાલુકા શાળાની વાડી શાળાઓ, બંને વાડી શાળાઓ અને ખાસ કે જેમના જય વસાવાળાએ વખાણ કરેલા છે એવા કોલવા કર્મચારી મંડળ. જ્યારે એનો મોટિવેશનનો કાર્યક્રમ હતો ત્યારે હું મોટિવેશનના કાર્યક્રમમાં હાજર તો નહોતો રહી શક્યો, પણ મેં લાઈવ એ કાર્યક્રમ નિહાળ્યો ત્યારે એમને જે વાત કરી કે કર્મચારી મંડળ ધારે તો શું કરી શકે અને ખરું કામ જે છે એ શિક્ષણનું છે, શિક્ષણ પાછળ જે કર્મચારી મંડળ કામ કરે ને એ જ ઉગી નીકળે. એટલે આવો સરસ કર્મચારી મંડળ જ્યારે અહીંયા કાર્યરત હોય અને એમના સહયોગ અને સહકાર થકી આ સમગ્ર શિક્ષણ માટે જે કંઈ યોગદાન આપવામાં આવે છે એમાંય ખાસ એસએમસીના અધ્યક્ષ એવા હેમંતભાઈ નંદાણીયા, કે એમના તો અમારા ડીપીઓ સાહેબ ડુમરાણા સાહેબ હતા, એના તો ખાસ ભાઈબંધ હતા. એક શાળાના એસએમસીના અધ્યક્ષ શાળા માટે શું કરી શકે એનું જીવતું જાગતું સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સૌથી મોટા મોટું જે ઉદાહરણ હોય ને તો હેમંતભાઈ નંદાણીયા છે, કે એમને આ શાળા માટે જે પોતે એક વડીલ તરીકે એક પોતાની શાળા સમજી, એક પોતાનો પરિવાર સમજી સમગ્ર ગામના બાળકો માટે પોતે જે યોગદાન આપે છે ને એ બહુ મોટી વાત છે. અને જ્યોતિષભાઈએ વાત કરી કે ભાઈ શિક્ષણમાં કન્યા કેળવણી માટે ખાસ ઝુંબેશ ઉપાડવાની જરૂર છે, પણ જ્યોતિષભાઈ અમારા ડુમરા સાહેબ એમ કહેતા કે ભાઈ જ્યારે કોઈ પણ ઇનામ વિતરણનો કાર્યક્રમ હોય, ઇનામ દેવામાં આવે તો દીકરીઓની સંખ્યા વધારે હોય. કોઈ સ્પર્ધા હોય એમાં ભાગ લીધેલા છોકરાઓ છોકરીઓની સંખ્યા તમે ગણતરી કરો ને એમાં દીકરીઓની સંખ્યા વધારે હોય. ત્યારે એને ચિંતા થતી કે આ કન્યા કેળવણીનો રથ બંધ કરો અને કુમાર કેળવણીનો ખટારો ચાલુ કરો.
નકર આ કુમારો બધા એ પછી જાહે ક્યાં, કન્યાઓ ભણે. પાંચ પાંડવોનીમાં પથ ખોવાણી જેને દેખાડ્યો પરદેશ, એવા કદી કામ ન કરજો, ભોળા ભાઈઓ કદી પાપમાં ડગ ના ભરજો. તો આવા આ સરસ મજાના કાર્યક્રમની અંદર મને આમંત્રણ આપી અને આપ સૌએ અહીંયા આવકાર્યો. હું તો ગાડીમાં થેલા નાખી નીકળી ગયો હતો. હું દર શનિ રવિ રાજકોટ વયો જાઉં, પણ પ્રકાશભાઈએ કીધું કે તમે જાતા નહીં. મેં કીધું ભાઈ મારે ઘરે જવું પડશે, ઘરના બધા ઘરે છે. મેં કીધું ઘરે નહીં જાવ તો ઘર ભાંગી જાહે. તો એને મને ખાતરી આપી તમારું ઘર ભાંગી જાય તો અમે બીજું કરી દેવું, પણ તમે જાતા નહીં. ક્યાં ગયા પ્રકાશભાઈ? એટલે ખાતરી આપ્યા પાછા ભાઈ વયા નથી ગયા ને? પણ બહુ અંતરથી એને લાગણી છે, એટલે મેં કીધું કઈ વાંધો નહીં, તમારો કાર્યક્રમ હોય અને મારી હાજરી ના હોય એવું તો નહીં બને, હું મારા પૂરતા પ્રયાસ કરીશ અને હું ચોક્કસ પધારીશ. છેલ્લે એક મારી ગમતી વાત અને મારો ગમતો એક પ્રસંગ કહી અને મારી વાતને પૂરી કરીશ કે જ્યારે આવડો મોટો સમાજ બેઠો છે, આવડી મોટી જ્યારે kolva ગામના આંગણે આટલા લોકો બેઠા છે, ત્યારે મારી ગમતી બે પંક્તિથી શરૂઆત કરું કે આહિર કુળ અવની ઉપર જો હમીરનો હયાત, આહિર કુળ અવની ઉપર જો હમીર નો હયાત, તો દેવકીજીનો દીકરો એ તો કંસને હાથે કપાત, અને ગોકુળ કેરે ગોંજરે જો નો હોત આયર નંદ, તો જાદવ કેરવા જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજંત. આવી આહિર સમાજની જ્યારે મોટી ઉપસ્થિતિ હોય ત્યારે અમારો કવિ જે છે એને એક વગડાની અંદર નીકળ્યો. મારો ગમતો આ પ્રસંગ છે, ઘણી વખત અમારા શિક્ષકોએ સાંભળ્યો હશે કે કવિરાજ જે છે વગડાની અંદર નીકળ્યા અને પનિહારી જે છે એના માથા પર ઘડો લઈ અને જાતી હતી, અને કવિરાજ અને ઘડા વચ્ચે જે છે મુખ ભાષાની અંદર વાત થાય છે. કવિરાજ છે એ ઘડાને એમ કહે છે કે કંચન વર્ણની કાયા હોય, સોળે શણગાર હોય, એવી સ્ત્રીની માથે સ્થાનક તારું હસતો દેખાય છે, વાહ રે વાહ ઘડા તારું નસીબ છે કેવું સારું, કે તારું તું નસીબદાર માણસ છો. એ કે માણસ ગમે એટલું સારું કામ કરે તો એને માણસને જે છે હાથીની અંબાણી માથે બેહાડે, બહુ સારું કામ કરે તો એને સિંહાસન માથે બેહાડે, પણ તું તો સાક્ષાત શક્તિની દેવી સ્ત્રી જે છે એના માથા ઉપર બિરાજમાન છો. કવિ કે ઘડા તું બહુ એ કે નસીબદાર માણસ છો. ત્યારે ઘડો જે છે કવિરાજને એમ કહે છે, કવિરાજ તમારી બધી વાત સાચી, પણ તમને એ કે હું ઘડા તરીકેનું સર્જન થયું, તમને મારી વ્યથા ખબર નથી કે અહીંયા સુધી પૂગવું ને એના માટે કેટલા કષ્ટો સહન કરવા પડે તો મને ખબર છે. એ કે તો કવિરાજ એમ કહે છે તો કે મને કે તને કેટલા કષ્ટો પડ્યા, શું તે સહન કર્યું? ત્યારે ઘડો જે છે એની મુખ ભાષાની અંદર કવિરાજ આરે જે છે એ કવિની ભાષાની અંદર વાત કરે છે કે માતણી ધરતી પર ઘા પડ્યા પાવડે પાવડે, અને પાવડે પાવડે હું ભીખાયો, માતથી વિખૂટો કરી પ્રજાપત મને ગધેડે ચડાવી ઘેર લાવ્યો.
કે માટી તરીકે અમે જમીનમાં હતા, કુંભાર ત્યાં ગયો અને કે પાવડેથી ઘા પાડ્યા, ઈ કે પાવડે પાવડે કે જમીનની કે મારી મા ઉપર કે ઘા કર્યા અને પછી કે માટી તરીકે અમને કોથરામાં ભર્યા. ખૂંદી ખમે ધરતી અને વાઢી ખમે વનરાય, કઠિન વચન તોલા સંત ખમે એ તો નીરસાગરમાં હમાય. કોક કવિએ દોહો કહી દીધો કે ખૂંદી ખમે ધરતી, એટલે અમારી માએ કે પાવડાના ઘા પડ્યા ને તો એ કે સહન કરી લીધા, એક ઉકારો ન કર્યો. પછી કુંભારી કે લઈ ગયો તો લઈ ગયો, કેની માથે લઈ ગયો? કે ગધેડા માથે ચડાવીને લઈ ગયો. ગધેડા માથે કે કોથરા ભર્યા ને કે અમને લઈ ગયો એને ઘેરે, અને ઘેરે જઈને કર્યો ઢગલો, અને પછી કે અમારામાં પાણી નાખ્યું અને અમને ખૂંદા, ખૂંદતો પીસતો પાપીઓ મુજને પણ હું.
Kolva ગામની અંદર પધારેલ તમામ ગ્રામજનો, સંજોગો વસાત ગાંધીનગર હૃદય હજી પણ દ્વારકામાં જ ધબકે છે. તમામ ગુરુજી માટે એક શ્લોકથી શરૂઆત કરીએ આપણે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનાય વિનાશાય ચ દુષ્કૃતામ સંભવામિ યુગે યુગે. ગુરુજીઓ યાદ રાખજો, મારું દ્વારકાધીશ દરેક જગ્યાએ પહોંચી નથી શકવાનો. એટલે આ શ્લોકની અંદર એવું કહેવા માંગે છે કે જ્યારે અધર્મ અસત આવશે ત્યારે હું મદદ માટે કોઈને કોઈ સ્વરૂપે જન્મ લઈશ. તો મારા ગરીબ જરૂરિયાતમંદ બાળકોની દુઆઓ લેવા માટે આપ સૌ ગુરુજીઓની રચના થઈ છે એવું.
सुनाने जा रहा हूं एक बबीता।
आंखें, मैं नए भारत का चेहरा। मैं कल भी था, मैं आज भी हूं, मैं नवयुग का अंदाज भी हूं।
एक सफर है सुहाना।
વિરલ તરફથી બાવીસો ને બાવીસ રૂપિયા જે છે આપવામાં આવી રહ્યા છે. આ તકે એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વિદાવી લઈએ. આપણી સાથે તૈયાર હોય, આપણી સાથે રાસ હોય અને મહારાસનું વર્ણન જ્યારે જ્યારે કરીએ ને ત્યારે તો હૃદય ગદગદિત થઈ જાય.
તો કેવો લાગ્યો પ્રોગ્રામ? આમ તો કોપીરાઇટના લીધે પકડી એવી આપણે ક્લિપ લઈ અને વિડીયાનો એન્ડ કરી દીધો છે. જોવો હોય તો અમારી kolva તાલુકા શાળાની એક પ્રાઇવેટ ચેનલ છે, તો સ્પેશિયલી ચેનલ ઉપર લાઈવ આખો પ્રોગ્રામ છે ચાર કલાકનો, તમે જોઈ આવજો. અને મને લિંક મળશે તો હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. હાલો તો આટલેથી વિડીયાનો એન્ડ કરી.
હાલો તો આપણે હે ને સાંજે આપણો પ્રોગ્રામ હતો જે સ્કૂલનો, એ બધો પૂરો કરીને છેક બે વાગે આવ્યા હતા. તો એ પ્રોગ્રામ બહુ જ મસ્ત હતો. આપણા વિડીયોમાં એ નાખ્યા હે, પણ શું કાંઈ કોપીરાઇટ ને ક્લેમ ને એવું ના આવે ને એટલા માટે હે ને અમારે જે સ્કૂલની ચેનલ છે ને એમાં એ વિડીયો હે આ પૂરેપૂરો, તો એને લિંક હે ડિસ્ક્રિપ્શનમાં આપેલ હે. અને આ બાજુ જો બધા અહીંયા રખડી હઈ. અને હવે આપણે તો અહીંયા વિડીયોનો એન્ડ કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા ટાટા કહી દો બધા. ટાટા. આમ જો ટાટા કહી દે. ટાટા.